જોડાયા છે પ્રદેશ કાર્યશાળામાં ભાજપની વર્ચ્યુઅલીઓ કે જેમાં ધારાસભ્ય અને સાંસદો પણ જોવા મળી રહ્યા છે રાજ્યસભાના સાંસદ પણ તેમાં છે અને લોકસભાના સાંસદની પણ ઉપસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે અને હવે વાત જાલાની જાળની

બે એકાઉન્ટમાંથી એકસો પંચોતેર લાખ જપ્ત શિક્ષકો છે બે કમ્પ્યુટર ડિસ્પ્લે અગિયાર મોબાઈલ જપ્ત કર્યા છે લોકોના ત્રણસો અડત્રીસ ફોર્મ ત્રણ લેપટોપ જપ્ત કર્યા છે અલગ અલગ રબર સ્ટેમ્પ પાન કાર્ડ મળી આવ્યા છે સહીવાળી ચેકબુક બંધ કવર ચાર પ્રિન્ટર બે સીપીયુ જપ્ત કર્યા છે

એ કોઈ અધિકૃત સંસ્થા નથી આરબીઆઈ અથવા અન્ય કોઈ અધિકૃત સંસ્થા દ્વારા લાઇસન્સ મેળવ્યા વગર લોકો પાસેથી ઘણા પૈસા ઇન્વેસ્ટ કરાવી અને પ્રોમિસ આપેલ કે મહિના ત્રણ ટકાથી લઈને સાલમાં તેત્રીસ ટકા છત્રીસ ટકા અથવા એના કરતાં વધારે ઇન્ટરેસ્ટ રિટર્ન આપીશ એમ જણાવી ઘણા લોકો પાસેથી પૈસા ઇન્વેસ્ટ કરાવે એ સિલસિલો લગભગ દો હજાર વીસથી ચાલે છે અને હાલ સુધી કેટલા ભોગ બનનાર છે એ હાલમાં કહેવાનું મુશ્કેલ થશે કારણ કે સંખ્યા મોટી સંખ્યા હશે અને ફક્ત લેટેસ્ટ એને જો બેંક એકાઉન્ટ ચેક કરાવવામાં આવે એમાં ફક્ત બે એકાઉન્ટમાં લગભગ હન્ડ્રેડ એન્ડ સેવન્ટી ફાઇવ કરોડ રૂપિસ ટ્રાન્ઝેક્શન થયેલ છે એના એમો એ છે મોટાભાગે શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ટાર્ગેટ કરે છે અને એ રીતે વધારે રિટર્ન મળશે એમ જણાવી આકર્ષિત કરીને એ પૈસા ઇન્વેસ્ટ કરાવેલ છે અને શરૂઆતમાં થોડા થોડા પૈસા રિટર્ન પણ આપે છે બાકી લોકોને ભરોસો આવશે ને વધારે ઇન્વેસ્ટ કરવા માટે એમ કરીને સિમ્પલ સિમ્પલ મલ્ટીલેવલ માર્કેટિંગ એક ફોનઝી સ્કીમ છે જેથી સીઆઈડી કરમ દ્વારા ગઈકાલે કરવામાં આવેલ જે રેડ આધારે મળેલ માહિતી તેમજ જેને પકડવામાં આવેલ એ આધારે હાલમાં એફઆઈઆર રજિસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે એક જ એજન્ટ પકડવામાં આવેલ છે એનું નામ અનંત દરજી છે એ ઉપરાંત અન્ય એજન્ટોને પકડવાની કાર્યવાહી હાથમાં કાર્યવાહી ચાલુ રહેલ છે એ એજન્ટને લગભગ પાંચથી પચીસ ટકા એ લોકો જે પણ એજન્ટ દાખલા તરીકે એજન્ટ એક કરોડ રૂપિયાનું કામ લઈ આવે છે એને પાંચથી પચીસ ટકા એજન્ટને આપે છે

પછી સર્વિસ કરવામાં આવતી હતી બીજેટ ફાઇનલ સર્વિસ સર્વિસ જે એજન્ટો છે જેમ સાથે પૂછપરછ કરવામાં આવે છે આપણે આ દ્રશ્યો જોઈ શકો છો કે મોડાસા શહેર ખાતે આવેલી જે એજન્ટની ઓફિસ છે ત્યાં આપણે ઊભા છીએ સાથે જ આ સિવાય માલપુર તેમજ મેઘજ સીમલવાડાની જે ઓફિસ છે ત્યાં પણ તપાસ કરવામાં આવી છે લગભગ આ જગ્યાએ ચાર કલાકથી વધુ તપાસ જે સીઆઈડી ક્રાઇમના જે અધિકારી છે તેમના દ્વારા કરવામાં આવી હતી અહીંથી જે દસ્તાવેજો જપ્ત કરવામાં આવે છે તેમાં જાણવા જોગ પાંચ ઓબ્લિક ચોવીસ અન્વયે તપાસ શરૂ કરવામાં આવી હતી અહીંથી પણ પ્રિન્ટર સહિત જે સામાન જપ્ત કરવામાં આવે જિલ્લામાં અન્ય ઓફિસોમાંથી માંથી કોમ્પ્યુટર સહિત સામાન જપ્ત કરવામાં આવ્યો છે કાર્યવાહી કરવામાં આવી છે જન પૂછપરછ કરવામાં આવી છે જોવાનું એ રહે છે કે સીઆઈ ક્રાઈમ તપાસ હવે કઈ દિશામાં જાય છે હાર્દિક પટેલ ગુજરાતી અરવલ્લી દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો સોનાનો મુગટ પહેરાવવામાં આવી રહ્યો છે એક એવી ઇવેન્ટ પણ કરવામાં આવી હતી કે ફસાવતો હતો તેને સોનાનો મુગટ પહેરાવવામાં આવી રહ્યો છે કેટલાક કંપનીના પણ લોકો માનવામાં આવી રહ્યા છે તો કે જેઓએ પૈસા રોક્યા હતા જેમ જણાવ્યું તે પ્રમાણે સ્ટાર્ટિંગમાં તમામ લોકોને પૈસા પરત આપી અને પોતાનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ હતો ત્યારબાદ જે છે તે આ કૌભાંડ હજારો સુધી કરોડો સુધી પહોંચતું જોવા મળ્યું હતું ખાસ કરીને ટાર્ગેટ ઓડિયન્સ જે આની હતી તે શિક્ષકો હતા અને નિવૃત્ત વયના લોકો હા તો બીઝેડ ગ્રુપ પર તવાઈ બાદ બંધ થઈ છે ફાઇનાન્સ ઓફિસ મોડાસાના સયયોગ ચોકડી પર આવેલી રોકાણકારો નથી આવી રહ્યા સામે બીઝેડ સંચાલિત ફાઇનાન્સ બેંક પર વાગ્યા છે તાળા આ ગ્રુપ સંચાલિત જે ફાઇનાન્સર સર્વિસ તેમજ અન્ય જે સિક્યુરિટી લિમિટેડની કંપનીઓ છે ઓફિસો છે ત્યાં તાળાઓ જોવા મળ્યા છે મોડાસા ખાતે હમણાં જ પંદર દિવસ પહેલાં ખુલેલી એક્સોન ફાઇનાન્સ એન્ડ સિક્યુરિટી લિમિટેડ જે બીજે ગ્રુપ દ્વારા સંચાલિત છે તે ગઈકાલથી જે રેડ પડી સીઆઈડી ક્રાઈમ દ્વારા ત્યારબાદ બંધ હાલતમાં જોવા મળી છે આજ આજે પણ દિવસ દરમિયાન તારાબંધી જોવા મળી છે ખાસ કરીને તારા મારેલા જોવા મળ્યા છે અને જે પ્રકારનો માહોલ રોકાણકારોમાં ઊભો થયો છે કોઈ પણ રોકાણકાર સામે નથી આવી રહ્યા આ સંજોગોમાં તપાસ સીઆઈડી ક્રાઈમ સીઆઈડી ટીમો દ્વારા તપાસ તેજ કરવામાં આવી હતી

ખ્યાતિ હોસ્પિટલ ડાયરેક્ટર ચિરાગ રાજપૂત સીઈઓ રાહુલ જૈન સહિત પાંચ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર વિજય બારોટ પણ ગ્રામ્ય કોર્ટમાં હાજર ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓની વધુ તપાસ માટે માંગી શકે છે ચૌદ દિવસના રિમાન્ડ આ કેસમાં અગાઉ પ્રશાંત વજીરાણીની થઈ ચૂકી છે ધરપકડ તો ખ્યાતી હોસ્પિટલ કાંડના પડઘા ઠેર ઠેર પડી રહ્યા છે ત્યારે ન્યૂઝ ગુજરાતી સાથે ખાસ વાતચીત કરી જેમાં તમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અહીં કોઈ કેમ્પ થયા નથી અને અમારા તરફથી આવા કેમ્પ કરવાની કોઈ પરવાનગી આપવામાં આવતી નથી ખેડા જિલ્લાની સોળ જેટલી હોસ્પિટલમાં હાલ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે તમામ હોસ્પિટલમાં કેટલા ઓપરેશન થયા છે કેટલા દર્દીઓએ સારવાર લીધેલી છે તે તમામની તપાસ કરવામાં આવશે તપાસ દરમિયાન કોઈ ક્ષતિ જણાશે તો હોસ્પિટલને તાત્કાલિક ડિફોલ્ટ કરી એફઆર

ખેડા જિલ્લાની અંદર સોલ હોસ્પિટલ પીએમજે અંતર્ગત એમ્પેનલ કરેલી છે અને એ બધી હોસ્પિટલોની અમે વારંવાર તપાસ કરીએ છીએ અમારા દ્વારા બી સ્થળ વિઝિટ થાય છે અને પછી અમારા કર્મચારીઓ બી જાય છે અત્યાર સુધી અમારી પાસે કોઈ એવા સમાચાર નથી કે કોઈ તપાસમાં એવો આવ્યો નથી કે એમાં કોઈ જગ્યા ગેરરીતિ થઈ હોય છતાં બી અમે એક સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરી છે આજથી એની અંદર દરેક હોસ્પિટલ હોસ્પિટલમાં અમારા ડૉક્ટર અને એક સ્ટાફ જઈને તમામ રેકોર્ડ રજિસ્ટર ચકાસણી કરશે સુવિધાઓની ચકાસણી કરશે હોસ્પિટલની અંદર ઓપરેશન થિયેટર ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન રોજ થાય છે એનો પ્રોપરલી યુઝ થાય છે કે નહીં એ બધી બાબતોની ચકાસણી કરી અને એક બે દિવસ મેં રિપોર્ટ આપશે અને પછી એમાં જો કોઈ ગેરરીતિ જોવા મળશે તો એમ ડિએમ્પેનમેન્ટ તો કરવાનું જ છે ને સાથે સાથે અમારે એમને એફઆઈઆર સુધીની કાર્યવાહી અમે કરી શકીએ એટલે ચોક્કસથી કહી શકાય કે ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર ખ્યાતિકાર નહીં પરંતુ તે પહેલાથી જ જાગૃત હતું અને આ પ્રકારની જે હોસ્પિટલો છે તેમાં સતત તપાસ કરતું હતું જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ વાળાની જે સ્ટ્રેટેજી હતી જે પ્રકારે કેમ્પ કરી તે પ્રકારની ખેડા જિલ્લામાં તો હોસ્પિટલ આ પ્રકારનો કેમ્પ નથી કરતી તેવું ખુદ જિલ્લા આરોગ્ય અધિકારી જણાશે છે અને જો ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ કેમ્પ કોઈ કરશે તો તેમના દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવતી નથી તેવું અત્યારે ન્યૂઝ એટીંગ ગુજરાતી સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું ઉમંગ પટેલ ન્યૂઝ એટીંગ ગુજરાતી ખેડા ભાવનગર શહેરમાં સામૂહિક આપઘાતનો પ્રયાસ ભાવનગર નજીક હાથપ ગામ ખાતે સામૂહિક આપઘાતનો પ્રયાસ થયો છે મહિલાએ પોતાની બંને પુત્રીઓ ઉપર જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવ્યા બાદ મહિલા પોતે પણ સળગી ઉઠ્યા હતા મહિલાએ પોતાની ચાર વર્ષની અને નવ વર્ષની દીકરીઓને સળગાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હાલ માતા પુત્રીને સારવાર માટે શહેરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અગમ્ય કારણોસર મહિલાએ પુત્રીઓને દિવાસરી ચાંપી પોતે પણ સળગી ઉઠી હતી હાલમાં જાણકારી મળી રહી છે તે પ્રમાણે મહિલા અને બંને દીકરીઓ એકલા હતા વધુ જાણકારી ન્યૂઝ એટીન સંભળતા નીતિન પાસેથી મેળવીશું નીતિન જે આ સનસનીખેજ ઘટના ઘટી છે શું મુખ્ય કારણ શું વધુ જાણકારી ચોક્કસ વાત કરીએ તો જે આ ઘટના બની છે તે ભાવનગરના તાલુકાનું જે આથપ ગામ છે ત્યાં એક મહિલા દ્વારા પહેલા તેમની બે દીકરી અને પછી ત્યારબાદ પોતે અગ્નિશાન કરી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો સમગ્ર બાબતને લઈ અને હાલ જે સરકારી હોસ્પિટલ છે ત્યાં વધુ સારવાર ખસેડવામાં આવ્યા છે જ્યાં બે બે વ્યક્તિ મતલબ મહિલાઓ અને એક મહિલા અને એક દીકરીની હાલત છે તે નાજુક છે થોડી ગંભીર છે એવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે હાલ જે ઘટના બની છે તે ઘટનાને લઈને હજી કોઈ ચોક્કસ કારણ આવ્યું હતું પરંતુ સ્થાનિકોનું જે કહેવું છે કે અગમને તો કારણ હોય

દ્રશ્યો છે ટેટ પાસ ઉમેદવારોએ પોતાની જૂની માંગોને લઈને ફરી એકવાર ગાંધીનગર ગજવ્યું હતું રાજ્યભરમાં ટેટ પાસ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા વિદ્યા સહાયકો જગ્યાઓ વધારવા માટે જીવરાજ ભવન ખાતે ધામા નાખ્યા પોસ્ટરો સાથે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કર્યો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાટનગર ગજવ્યું ધોરણ એક થી પાંચ ની વિદ્યા સહાયક માં જગ્યા વધારવા માંગ કરાય ધોરણ એક થી પાંચ માં દસ હજાર જેટલી ભરતી કરવામાં આવે તેવી માંગ કરી મામલો વધુ ઉગ્ર બનતા પોલીસ આવી ગઈ હતી પોલીસ અને ત્રીસ થી વધુ ઉમેદવારો વચ્ચે ચકમક થઈ હતી પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત કરી હતી માત્ર પાંચ વ્યક્તિઓને શિક્ષણ મંત્રીને આવેદન આપવા જવા દેવાયા હતા મહત્વનું છે કે ધોરણ એક થી પાંચ માં હાલ સોળ હજાર એકસો એક્યાસી જગ્યાઓ ખાલી છે વિવાદ વકરી રહ્યો છે હવે તનસુખગિરીના કૌટુંબિક વારસદારે હરિગીરી પ્રેમગિરી સામે ફરી પોલીસ ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે અંબાજી મંદિરના મહંત તનસુખગીરીજીના દેવવિલય બાદ તેમની સમાધિ પાસે ધૂળ લોટની વિધિ વખતે ભવનાથ

ખોટી રીતે ગુરુ પરંપરા તોડી પ્રેમગીરીને તરીકે જાહેર કરી દીધા હતા આથી બંને સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે પરિવારજનો દ્વારા ફરિયાદ અરજી કરવામાં આવતા મતપુડો ફરી એક વખત વિવાદનો છેડાયો છે અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે અને હોસ્પિટલ પર આક્ષેપ કરી રહ્યા છે ગામના રહેવાસીઓનો આરોપ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં માં ખ્યાતિ હોસ્પિટલે ગામમાં કેમ્પનું આયોજન કર્યું હતું ગામના ત્રીસ જેટલા લોકોને હોસ્પિટલે લાવીને ઓપરેશન કરવાનું જણાવ્યું જેમાં પીડિત જાવેદ બાકરના પિતાને પગનો દુખાવો હતો પરંતુ રિપોર્ટ હૃદયના કર્યા કર્યા સંતોષ સાબુની સાથે લોથલ થી સમાચાર લોથલમાં સંશોધન માટે ગયેલી ટીમ સાથે મોટી દુર્ઘટના બેખાદસી પડતા બે મહિલા માટી નીચે દટાયા હતા એકનું મોત થયું છે એકવીસ વર્ષની સુરભી વર્માનું મોત નીપજ્યું છે ઓગણચાલીસ વર્ષના હેમા દીક્ષિતનું રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડાયા છે

દિલ્હીથી આવેલી આઈટીઆઈની વિદ્યાર્થીઓમાંથી એ જૂનું લોથલ જે છે ત્યાં આગળ માટીના નમૂના લેવા માટે એ દીકરીઓ અંદર ખાડામાં ઉતરાતા એમાં કંઈક ભેખર ઘસવાથી એક દીકરીઓનું કદાચ અવસાન થયું એવું સમાચાર પાકા નથી પણ છે અને એક દીકરીને પીએમ એને હોસ્પિટલમાં દાખલ કર્યા છે નેટના બગોદરા પીએચસીમાં પીએમ માટે લઈ ગયા છે અને હું તાત્કાલિક આ મિટિંગમાંથી નીકળી અને સીધો સ્થળ ઉપર જઉં છું કે એમને બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે એ ત્રણમાંથી જો એ બે ત્રણોની ત્રણો સ્ટેબલ છે ઓર બેમાં એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનો અને એનો હેલ્થ એકદમ સારી છે

ફરિયાદીને ટેક્સ બાબતે આપેલી નોટિસના નિકાલના કામ પેટે સી જીએસટી ઇન્સ્પેક્ટરે માંગી હતી લાંચ એસીબીએ છટકું ગોઠવી લાંચ્યા જીએસટી ઇન્સ્પેક્ટરને ઝડપ્યો કચેરીમાં જ લાંચ લેતા ઝડપાયા ઇન્સ્પેક્ટરની ધરપકડ તુરંત કરી લેવામાં આવી છે વાઘોડિયાની ખાનગી કોલેજમાં ફૂડ પોઈઝનિંગની ઘટના હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ કેન્ટીનમાં જમ્યા બાદ તબિયત લથડી આશરે પચાસ વિદ્યાર્થીઓને જાડા ઉલટીના ફરિયાદના કેસને લઈને ખાનગી કોલેજના હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને કરતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી વિદ્યાર્થીઓની તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરાઈ છે ઘટનાના પગલે સિક્યોરિટીનો બંદોબસ્ત કડક કરાયો છે અન્ય હોસ્ટેલના વિદ્યાર્થીઓને મુલાકાતથી દૂર રખાયા છે તમામ વિદ્યાર્થીઓની સ્થિતિ હાલ સ્થિર છે સ્થાયી ફૂડ વિભાગે સેમ્પલિંગ હાથ ધર્યા છે પાટીદાર સંસ્થાના અગ્રણીઓ વચ્ચે થયેલા ઝઘડા અંગે મોટા સમાચાર છે ફરિયાદી અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરદારાએ આક્ષેપો અંગે ખુલાસો કર્યો છે સીસીટીવીમાં ઉશ્કેરણી કરતી હોવાની વાત કરાય છે હથિયાર ન હોવા અને ઇજાના નિશાનો અંગે જયંતિભાઈએ ખુલાસો કર્યો છે તેમના મતે સીસીટીવી ખોટા ન હોઈ શકે હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ઉશ્કેરણીજનક વાત કરવામાં આવી હોવાની વાત જયંતિભાઈ કરી રહ્યા છે તો હાલમાં પીઆઈ સંજય પાદરિયાને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ત્રણ દ્રશ્યો સીસીટીવીની અંદર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક કેમેરાની અંદર જયંતિભાઈને જે માર મારવામાં આવ્યો તે છે કેમેરા ત્રણની અંદરની પણ ફૂટેજ એ જ દ્રશ્યો બતાવી રહી છે જ્યારે કેમેરા માં જે પાર્ટી પ્લોટની બહાર માથાકૂટ થઈ હતી કે જેમાં જયંતિભાઈ તરફથી પીઆઈને મારવામાં આવ્યા હોવાની પ્રાથમિક જાણકારી હતી અને તે પ્રમાણે દ્રશ્યો જોવા મળ્યા માર મે એને નથી માર્યો મને એને હાથું ગયમો એટલે મેં એને દૂર કરવા માટે મારા શરીર ઉપર તો મારા કપડાનું બધું નીતરતું હતું તો લોહી નીકળ્યું તો ક્યાં નીતરતું હોય ક્યાંથી આવ્યું હોય છે પણ ઉપર જ લાગ્યું હતું મારી ગાડીમાંથી જે મને રોકી ગાડી અને પાછળ જે આવીને સીધે મારી ઉપર પ્રહાર કર્યો હતો એ નેફામાંથી હાથ કાઢીને સીધો જ પ્રહાર કર્યો હતો સીસીટીવી થોડા બનાવટી હોય એ ભાઈ અંધારું હતું ને મને દેખાણો એવું મેં લખાવ્યું છે જે જે નિવેદન દે છે એ એનો મત છે મને એણે સરદારના વિશે ખરાબ બોલ્યો અને એણે એવું કીધું કે સમાજના ગદ્દાર છો તમે હું તો એમ કહું છું સાચો એનો પક્ષ લેવો જોઈએ સમાજના અગ્રણીએ કોઈએ સમાધાન કીધું નથી હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ નહોતો અને સમાજનો ગદાર છોતું અને ખોડલધામમાં ટ્રસ્ટીઓ હોવા છતાં સરદારધામમાં કામ શું કામ કરશ અને જે ખોડલધામમાંથી સરદારધામમાં જાય છે એ સમાજના બધા ગદ્દારો છે એવું મને કીધું એટલે મેં એને એવું કીધું કે ભાઈ બેય સંસ્થા પાટીદારની છે બેય અલગ અલગ રીતે કામ કરે છે અને બેયમાં કામ કરવાથી આપણને વાંધો શું છે એકત્ર થઈ ગયા હંગામો મચાવ્યો આ ઉપરાંત ટોલટેક્સ સંચાલકોએ ફાસ્ટટેગ ફરજિયાત કરાવતા વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી નવસારીના બોરિયાજ ટોલ વાહનો પર પંચોતેર નો ટેક્સ વધારો કરવામાં આવ્યો છે રવિવાર રાત્રિથી અમલ કરવાની

ભાવનગરના અને શિહોરના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડના ત્રાસથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે ટાણા વરલ સહિતના ગ્રામ્ય પંથકમાં જંગલી ભૂંડ રખડતા ખૂંટિયા નેલગાય સહિતના પશુઓથી ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે ન માત્ર શિહોર પરંતુ તળાજા અને પાલીતાળા

તંત્ર ને વારે વાર રજૂ વાત કરતા છતાંય તે કોઈ ધ્યાન દેતું નથી ખેડૂત અત્યારે રાતે આખી રાત ઉજાગરા કરે સવારમાં માં દોડવાનું અને તંત્ર ને રજૂઆત કરતા છતાં કોઈ ધ્યાન દેતું નથી સાહેબ પરંતુ આ જે જંગલી ફૂંડ છે એ અમારી સિંગ મગફળીના મગફળી ના ખેદા મેદાન કરી નાખી છે આખી રાત સુધી અમે જાગીએ છીએ છતાં પણ ભૂંડ આવી જાય છે અને અમે ઘણા બધો ફરતો ખર્ચો કરી અને જાળી મારી છે છતાં પણ કોઈ પેલું અમને ફાયદો નથી અને તંત્રને વારંવાર એમ જાણ કરી છે છતાં પણ કોઈ જાણ દોરતું નથી